Good evening to all students. Welcome back to our another important lecture. વિદ્યુત પ્રવાહની તાપીય અસર, એના વ્યવહારિક ઉપયોગો આપણે આજે જોઈએ અને સાથે સાથે આપણે વિદ્યુત ઉર્જાનો વ્યવહારિક એકમ શું છે એની માહિતી મેળવીએ, કારણ કે એ તારવણી છે તો એ પણ સમજવાનું છે. સૌથી પહેલાં જે જોઈએ એ છે વિદ્યુત પ્રવાહની તાપીય અસરના વ્યવહારિક ઉદાહરણો. આપણે જાણીએ છીએ ઘર વપરાશના ઉપકરણો વિશે આપણે બહુ સારી રીતે જાણતા હોઈએ છીએ. એ છે વિદ્યુત ઇસ્ત્રી છે, જનરેટર સેટ છે, એમાં વિદ્યુત ટોસ્ટર છે, વિદ્યુત કીટલી છે, વિદ્યુત હીટર, આવા જાણીતા સાધનો. ઇસ્ત્રી, હીટર, ગીઝર. હીટર ને ગીઝર લગભગ સિમિલર છે, પણ છતાં આપણે એને બે અલગ અલગ નામથી બોલાવીએ છીએ અને આપણે સમજતા આવ્યા છે. હવે આવા સાધનો અને આવા ઉપકરણો છે જે જૂલ ઉષ્મા એટલે કે ઉષ્માની તાપીય અસર પર કાર્ય કરે, જેને જૂલ ઉષ્મા આપણે કહેતા હોઈએ એ છે. હવે બધાને એ પણ ખ્યાલ છે કે આ ઉષ્મા છે એનો એકમ જૂલ છે અને એ લગભગ ગરમી મેળવીને આવા સાધનો કાર્યરત રહેતા હોય છે, એટલે આપણે તાપીય અસર એની જોઈ હોય. હવે આવા સાધનો છે જે સતત વિદ્યુત ઉર્જા ઉષ્મા સ્વરૂપે વાપરે છે એને વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર કહેવાય અને વિદ્યુત ઉપકરણોમાં તાપમાન વધારે, ઇસ્ત્રી ગરમ થાય, પંખાના પાંખિયા ગરમ થઈ જાય, ગીઝર છે એમાં નિક્રોમના તાર ગરમ થઈ જાય અને પાણીને ગરમ કરે. હવે વિદ્યુત છે એ ઉષ્માનો ઉપયોગ પ્રકાશ મેળવવા માટે થાય, જેમ કે ટ્યુબલાઇટ છે અને વિદ્યુત બલ્બ છે તો શું કરે છે જાણતા જ હશો કેમ? કારણ કે વિદ્યુતમાંથી ઉષ્મા ઉત્પન્ન થાય, બલ્બ ગરમ થાય, ટ્યુબલાઇટને અડો થોડી વાર પછી શું અનુભવ થયો? ગરમ લાગે છે. આવો જ અનુભવ દરેકને થયો હોય. પાંખિયાને અડો પંખાના, શું લાગે? થોડા સમય પછી, થોડી વાર પછી પાંખિયા થોડા ગરમ લાગશે. કેમ લાગ્યા ભાઈ? કારણ કે ગરમી ઉત્પન્ન થઈની સાધને મેળવી. એટલે વિદ્યુત પરિપથમાં વપરાતા ફ્યુઝ પણ જૂલના ઉષ્માના ઉષ્માની તાપીય અસર પર કાર્ય કરે છે, જેના કારણે વિદ્યુત ઉપકરણો છે એમાંથી આપણને રક્ષણ મેળવે. ફ્યુઝ આપણું રક્ષણ કરે છે. ઘર વપરાશના જે ઉપકરણો છે એને બચાવવાનું કામ ફ્યુઝ જ કરે છે, બરાબર? ફ્યુઝ છે એ ખૂબ અગત્યનું મહત્ત્વનું સાધન ઘર વપરાશમાં છે. હવે બીજો એક પ્રશ્ન પણ સાથે એ અન્ય છે, આ અલગ અલગ પ્રશ્નો છે. તાપી અસરના વ્યવહારિક પૂછે તો એટલું લખવાનું છે બે માર્કમાં. વિદ્યુત ઉર્જાનો વ્યવહારિક એકમો તારવો તો તમને બીજો એક પ્રશ્ન અત્યારે સમજાવી દઉં છું, એ તમારે લખવાનો. સૌથી પહેલાં તો વિદ્યુત પાવરની વ્યાખ્યા આપણે ગઈકાલના લેક્ચરમાં ડિસ્કશન કરેલું છે કે વિદ્યુત પ્રવાહની વ્યાખ્યા વિદ્યુત ઉર્જાની સાથે સાંકળતા હતા અને વિદ્યુત પાવર છે એ એક પ્રકારની ઉર્જાનું જ ઉદાહરણ આપણે કહી શકીએ. બીજી ભાષામાં P is equal to W upon T, P બરાબર ડબલ્યુના છેદમાં ટી. આ બધાને ખબર તો હશે જ. એટલે કે પી એટલે પાવર, ડબલ્યુ એટલે કાર્ય, ટી એટલે સમય. અહીંયા એક જૂલ બરાબર એક વોટ ગુણ્યા એક સેકન્ડ, જૂલ બરાબર વોટ ગુણ્યા સેકન્ડ એટલે કે વોટ સેકન્ડ. વિદ્યુત ઉર્જા એ પાવર અને સમયનું ગુણનફળ છે એ સાબિત થઈ ગયું. જૂલ બરાબર વોટ ગુણ્યા સેકન્ડ, એટલે કે વિદ્યુત ઉર્જામાં પાવર અને સમય ભેગા કરો ત્યારે કાર્ય મળે. કાર્ય તો મળતા મળે, એ જૂલ કાર્ય છે. જ્યારે એક વોટ પાવર એક કલાક માટે વાપરતા હોઈએ તો વપરાતી ઉર્જાને એક વોટ અવર કહેવાય. પણ આપણે જાણીએ છીએ કે વોટ એટલો બધો નાનો સૂક્ષ્મ એકમ છે કે કાંઈ મૂલ્ય ઝાઝું વોટમાં એટલું નથી હોતું જેટલો આપણો વપરાશ હોય. એટલે કે વિદ્યુત ઉર્જા માટે વોટ ખૂબ જ નાનામાં નાનો એકમ છે એ ખ્યાલ આવ્યો. ખૂબ નાનો એકમ હોવાથી શું થશે? વ્યવહારમાં મોટો એકમ વાપરવો પડે એટલે કિલો વોટ અવર વપરાય છે. આપણે એક કિલો વોટ અવર કાર્ય કરવાનું હોય ઉર્જાનું, one kilo watt hour is equal to one kilo watt into one hour. એક હજાર વોટ છત્રીસો સેકન્ડ સુધી કાર્યરત રહે એટલે છત્રીસ, એની પાછળ પાંચ ઝીરો લાગે વોટ સેકન્ડના. આમ તો છત્રીસ લાખ કહેવાય, પણ છત્રીસ લાખ મારે નથી લખવા, તો ત્રણ પોઈન્ટ છ ગુણ્યા દસની છ, આટલું તો યાદ છે તમને, દશાંશ તો ફેરવતા આવડતા જ હશે. ત્રણ પોઈન્ટ છ ગુણ્યા દસની છ જૂલ કાર્ય થાય. એક કિલો વોટ અવર બરાબર ત્રણ પોઈન્ટ છ ગુણ્યા દસની છ જૂલ. પણ આપણે એને એક યુનિટ કહીએ છીએ, બરાબર એક યુનિટ. તો એ પણ એક ક્લિયર થઈ ગયું. વિદ્યુત પ્રવાહની તાપી અસર કોને કહેવાય, વિદ્યુત પ્રવાહની તાપી અસર પર કાર્ય કરતા ઉપકરણો જોયા, સાથે શું જોયું? વિદ્યુત ઉર્જાનો વ્યાવહારિક એકમની તારવણી કરી અને એના સૂત્રોની માહિતી લીધી. ફરી આપણે મળીએ ત્યારે નવા લેક્ચર લઈને આવશું, નવા વિચારો અને નવા જોમ સાથે ફરી મળવાના છીએ. ત્યાં સુધી ખૂબ મહેનત કરીને આપણું કામ શરૂ રાખો. ફરી મળીએ છીએ. ગુડ નાઇટ, આવજો.